શુદ્ધ અને પવિત્ર જીવન જીવવું એ મનુષ્યનું કર્તવ્ય છે. પ્રમુખ સ્વામી મહારાજને એક વખત અમદાવાદમાં એક આઈએએસ થનાર યુવાને પૂછ્યું કે જીવનના અંતે મૃત્યુ નિશ્ચિત છે, તો જીવન જીવવાનો હેતુ શું છે? પ્રમુખ સ્વામી મહારાજ એનો બહુ સુંદર ઉત્તર આપ્યો. પહેલી વાત કરી કે પોતાની સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવવી. જીવન જીવવાના હેતુમાં પ્રમુખ સ્વામી મહારાજે પાંચ વાત બતાવી કે પોતાની સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવી. બીજી વાત આ બતાવી કે શાસ્ત્ર પ્રમાણે પવિત્ર જીવન જીવવું, નિર્વ્યસની પવિત્ર જીવન જીવવું, શાકાહારી રહેવું અને પોતાના વ્યવસાય પ્રામાણિકપણે કરવા. ત્રીજી વાત આ કરી, જે આજનો પ્રસંગ છે, કે અન્યને મદદરૂપ થવું, નિસ્વાર્થ ભાવે જે કંઈ જેનાથી થઈ શકે, જેટલું થઈ શકે. જેમ પરિમલભાઈએ વાત કરી કે આપણે મદદ બે રીતે કરી શકીએ છીએ, ફિઝિકલ અને ફિનાન્શિયલ. એક વાક્ય તમે બોલ્યા હતા, તો આપણાથી જે કંઈ મદદરૂપ થઈ શકે અને એને મદદરૂપ થવું, એ વાત પ્રમુખ સ્વામી મહારાજે ત્રીજી કરી હતી, જીવન જીવવાનો હેતુ. ચોથી વાત કરી હતી કે પોતાના આત્માનું કલ્યાણ કરવું અને પાંચમી વાત કરી હતી ભગવાન પ્રત્યે શ્રદ્ધા અને ભક્તિ દ્રઢ કરવા. તો આ જીવન જીવવાનો હેતુ છે. મેં તમને બીજો અને ત્રીજો મુદ્દો સમજાવી દીધો. પાંચ મુદ્દા જે પ્રમુખ સ્વામી મહારાજે કહ્યા: જીવન જીવવાનો હેતુ, સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવવી, શાસ્ત્રો પ્રમાણે પવિત્ર જીવન જીવવું અને વ્યવસાય પ્રામાણિકપણે કરવા, અન્યને મદદરૂપ થવાનો પ્રયત્ન જ કરવો, પોતાના આત્માનું કલ્યાણ કરવું અને ભગવાન પ્રત્યે શ્રદ્ધા અને ભક્તિ દ્રઢ કરવા. આ પાંચ થાય એટલે તમારો જીવન જીવવાનો હેતુ સ્પષ્ટ થાય. એક સર્વે પ્રમાણે 22% of the people upon this earth are rudderless. એટલે શું? 22% પ્રજાને ખબર જ નથી કે મારો દિવસ ને મારું અઠવાડિયું, મારો મહિનો કેવી રીતે જાય છે. બસ ઉઠે ને હરે ફરે ને ખાઈ પીવે ને કર્યા કરે ને સાંજે પાછો ટીવી જોઈને પાન મસાલા ખાઈને બીડીઓ પીને સુઈ જાય. 22% પ્રજા તો આમને આમ જતી રહે છે પૃથ્વી પરથી. તમને ખબર છે, રોજ 1.5 લાખ પૃથ્વી ઉપરથી જાય છે? હા, 24 કલાક એટલે ઓલમોસ્ટ 86,200 સેકન્ડ. એમાં 1.5 લાખ લોકો પૃથ્વી ઉપરથી જાય છે. દર 2 સેકન્ડે પૃથ્વી ઉપરથી ત્રણ લોકો જાય છે. આપણે પ્રસંગ શરૂ કર્યો ને 2 કલાક જેવું થયું ધારો કે, તો તમે ગણો કે 120 મિનિટ થઈ. 120 મિનિટ એટલે 12 6 72, એટલે લગભગ 7200 સેકન્ડ થઈ. 10,000 જતા રહ્યા. અને ભગવાનની ઈચ્છા હોય અને કાલનો આખો દિવસનું ફૂલ કોન્સન્ટ્રેશન નવસારી ચીખલી ઉપર મૂકી દે તો પછી વારો છે નથી નહીં, વારો નથી છે, બે બધું બધું આવી જાય, બે આવી જાય. મારો વારો છે નથી કે મારો વારો નથી છે, જે તમે કહો છો ને, બે બે વિભાગ આવી જાય અંદર. ફૂલ કોન્સન્ટ્રેશન નવસારી ચકલી ઉપર મૂકી દે તો સાંજ પડે તો કાર્યક્રમ પૂરો કરી નાખે. આમ એટલા માટે વાત કરી કે જીવનની આવી અનિશ્ચિતતા વચ્ચે સમજીને, વિચારીને, સુજ્ઞ રીતે અને આપણને જીવનમાં 70-80 વર્ષે સંતોષ થાય કે yes, when God gived me 70 life, 70 years upon this earth, I lived it to my satisfaction. હું મારા સંતોષ, મને પૂર્ણ સંતોષ છે, હું મારા સંતોષથી જીવ્યો, એવું તો આપણને થવું જોઈએ કે નહીં? તો એની માટે પ્રમુખ સ્વામી મહારાજે પાંચ મુદ્દા સમજાવ્યા. બીજો અને ત્રીજો મુદ્દો મેં સમજાવ્યો. હવે 10 મિનિટમાં હું મારું પ્રવચન પૂરું કરું, બાકીના ત્રણ મુદ્દા તમને સમજાવી દઉં એટલે પૂર્ણ જીવન કેવી રીતે જીવવું એ તમને ખ્યાલ આવે. તો પહેલી વાત કરી હતી પોતાની સાંસારિક જવાબદારીઓ બરોબર નિભાવવી. હા, તમે એમ કહેશો કે અમે નિભાવીએ છીએ, પણ તમારા પરિવારને તમારે સમય આપવો, પરિવારને સંસ્કાર આપવા અને પરિવારજનોને શ્રદ્ધા કેવડાવી, આ ત્રણ વાત તમે કરી શકો એટલે એ પૂર્ણ રીતે સંભાળ કરી કહેવાય. તમે આર્થિક રીતે તો કરો જ છો, સંતાનોને સારો અભ્યાસ પણ કરાવો છો, એ બધું જ સારું છે, પણ તમારે એને સમય આપવાનો, ક્વોલિટી એન્ડ ક્વોન્ટિટી ટાઈમ, તમારે એને સંસ્કાર આપવાના. તમારામાંથી કેટલા બેઠા છે જેને પોતાના સંતાનો નાના હતા ત્યારે એને પ્રહલાદ કે નચિકેતા કે ધ્રુવ કે આવા સારા સારા બાળ ચરિત્રો એમને કીધા છે કે રામાયણ મહાભારતની સારી વાતો કરી છે? આંગળી ઊંચી કરો તો ફેથફુલી. હા, ફેથફુલ. જો 10-15 જણા છે તો તમારે કાયમ એને વિરાટ કોહલી, રોહિત શર્મા, રોનાલ્ડો, ક્રિસ્ટિયાનો એની જ વાતો કરવાની છે? એ તો આમે જનરલ નોલેજમાં ટીવી પરથી ક્યાંકથી શીખી લેશે. તમારે એને આ વાતો કરવાની છે. એને શ્રવણનું કેરેક્ટર નાનપણથી એના હૃદયમાં ઉતર્યું હશે ને, તો એને ખબર પડશે કે મા બાપની સેવા કરવી જોઈએ. એ તો ઘરડા ઘરમાં મૂકી આવશે તો ખબર નહીં પડે. એને શ્રવણનું કેરેક્ટર અંદર ઉતર્યું હશે નાનપણથી, કારણ કે નાનપણમાં આ વાતો એટલે કરવાની કે નાનપણમાં બધી જીબી ફ્રી હોય, એની જીબી બધી ફ્રી હોય, એટલે જે અંદર ડેટા નાખો ને એ બધો એબ્ઝોર્બ થઈ જાય. તો તમે વૃદ્ધ હશો, એ યુવાન થશે ત્યારે તો કંઈક તમારા શરીર કોઈક દાડો તાવ આવ્યો હશે ને દુખતું હશે તો પગ પગ દબાવશે, બાકી ગળું છે જ, દાબી દેશે, ખબર એ નહીં પડે. કેટલા સારા સારા પરિવારોમાં મુંબઈનું એક બહુ ધનાઢ્ય પરિવાર, 20,000 કરોડનું ટર્નઓવર. તમે વિડીયો જોયો હશે થોડા વર્ષો પહેલા. દીકરાને વહીવટ સોંપ્યો. The complete gentleman તો એની ટેગલાઈન હતી, પણ દીકરો કમ્પ્લીટ જેન્ટલમેન ના બન્યો. બાપને ઘરેથી કાઢી નેપેન્સી રોડ ઉપર એક 2 બીએચકેના ભાડે ફ્લેટમાં મૂકી દીધા. રોતા રોતા એમને વિડીયો જાહેર કરેલી. તમારા પરિવારને તમે સંસ્કાર નહીં આપો, પ્રમુખ સ્વામી મહારાજ ઘણી વખત કહેતા કે તમે તમારા પરિવારજનોને સંસ્કાર નહીં આપો તો એક દિવસ સંપત્તિ અને સંતતિ બે ખોવાનો વારો આવશે. સંસ્કાર આપવા પડશે, વ્યસન મુક્તિથી માંડીને ભગવાનમાં શ્રદ્ધા સુધીના. એક સરસ પ્રસંગ તમારી સાથે શેર કરું. ભારતને બે સચિન તેંડુલકર મળવાના હતા, એના બદલે એક જ મળ્યા. એનું કારણ વ્યસન, એનું કારણ પરિવારમાં સંસ્કાર નહીં. જે બે વાત પ્રમુખ સ્વામી મહારાજ મુખ્ય કરતા. હું તમને એની સ્ટોરી કહું. સચિન તેંડુલકર જ્યારે એઝ અ ટીનેજર ત્યાં મુંબઈ જીમખાનામાં રમતા, ત્યારે એમની સાથે એક એમનો મિત્ર હતા, એનું નામ અનિલ ગુરવ. બંનેના કોચ રમાકાંત અચરેકર. રમાકાંત અચરેકર સચિન તેંડુલકરને એમ કહેતા કે તારે સારી બેટિંગ શીખવી હોય ને તો અનિલ ગુરવ રમે છે ને, તું ઓબ્ઝર્વ કરવા માટે બેસ. અનિલ ગુરવની ઉંમર 14 વર્ષની હતી ત્યારે એમને બિરુદ મળેલું કે he is the Vivian Richards of Mumbai. મુંબઈના વિવ રિચર્ડ્સ છે, જે વેસ્ટ ઇન્ડિઝના મહાન બેટ્સમેન થઈ ગયા. અનિલ ગુરવનું સ્ટ્રોક પ્લે, કારણ કે આપણે સંજય ફાર્મમાં ઊભા છે ને અહીંયા ક્રિકેટ ક્લબ છે અને ક્રિકેટ ગ્રાઉન્ડ છે, એટલે શ્વેતલબેન ગમશે થોડી ક્રિકેટનો એકાદ પ્રસંગ કહીએ તો. અનિલ ગુરવનું સ્ટ્રોક પ્લે, એનું ફૂટવર્ક અને સિલેક્શન ઓફ શોટ્સ અને એનું ગેપિંગ ટાઈમિંગ એટલું અદ્ભુત હતું. સચિન તેંડુલકરે પોતે એમના જીવન ચરિત્રમાં લખ્યું છે કે એમને રમતા જોઈને it was a natural coaching for us. એમને રમતા જોવાને અમારી માટે કોચિંગ હતું. રમાકાંત અચરેકરે એક પત્રકાર પરિષદમાં કીધેલું કે મારી ટીમમાંથી, એટલે કે હું જેને કોચિંગ આપું છું એમાંથી સૌથી પહેલો વ્યક્તિ જો કોઈ ભારત માટે રમશે ને એ અનિલ ગુરવ રમશે. કોઈએ પૂછ્યું કે સચિન નહીં? તો કે સચિન રમશે ભારત માટે, પણ પહેલા અનિલ ગુરવ રમશે. અનિલ ગુરવ પાસે એ વખતે ડબલ એસનું બેટ હતું, જે ક્રિકેટમાં બહુ સારું ગણાય, ડબલ એસ. સચિનને રોજ મન થતું હતું કે એક વાર મને આ બેટ જો વાપરવા આપે તો બહુ સારું, પણ માંગતા શરમ આવતી હતી, એટલે એમણે કોચને કીધું ને કોચે અનિલ ગુરવને કીધું. પણ કોચે સચિન સાથે શરત કરી કે આ બેટ હું તને તો જ અપાવું એક મેચ રમવા માટે કે તારે સેન્ચુરી કરવાની. સચિન કે હું આ બેટ આપો તો કરીશ. સચિન તેંડુલકરને જીવનમાં પહેલી વખત ડબલ એસનું બેટ વાપર્યું, અનિલ ગુરવનું વાપરેલું.
આ અનિલ ગુરવના મોટા ભાઈને દારૂની આદત પડી અને ધીમે ધીમે મુંબઈની એક અંડરવર્લ્ડ ગેંગમાં એ જોડાયો. એના લીધે પોલીસની ઇન્ક્વાયરી ઘરે શરૂ થઈ અને અનિલ ગુરવના મધરને અને અનિલ ગુરવને ઇન્ક્વાયરી માટે પોલીસ સ્ટેશને બોલાવે, ઘણી વખત ત્યાં બબ્બે ત્રણ ત્રણ કલાક બેસાડી રાખે. એની ઇફેક્ટ અનિલ ગુરવના માનસ ઉપર પડવા માંડી, એટલે પ્રેક્ટિસ સેશન છૂટવા માંડ્યા અથવા તો પ્રેક્ટિસ સેશનમાં જાય તો એટલું કોન્સન્ટ્રેશન, ફોકસ ના આપી શકે. અને ધીમે ધીમે અનિલ ગુરવની જે ટેકનિક હતી એની ઉપર ઇફેક્ટ આવવા માંડી. પરિવારે એના મોટા ભાઈને ખૂબ સમજાવ્યા, પણ એ દારૂની લત મૂકી ના શક્યા. ખૂબ સમજાવ્યા, પણ આ બધી અંડરવર્લ્ડની જે કંઈ પ્રવૃત્તિઓ હોય એ પણ છોડી ના શક્યા. એની ઇફેક્ટ અનિલ ગુરવના માનસ ઉપર પડી. વારે વારે પોલીસ સ્ટેશન જવાનું, વારે વારે ઇન્ક્વાયરી આવે, વારે વારે જામીન તરીકે જવાનું અને પ્રેક્ટિસ સેશન ચૂકતા ગયા. એમ કરતા કરતા ક્રિકેટથી દૂર થતા ગયા. એ ક્યારેય ભારત માટે ન રમી શક્યા. આજે જ્યારે હું આજના દિવસે તમને આ પ્રસંગ કહું છું ત્યારે આ અનિલ ગુરવ મુંબઈમાં નાલા સોપારામાં એક નાની 150 સ્ક્વેર ફીટની રૂમમાં રહે છે. આજે પણ એ આટલું મોટું કરિયર ચૂકી ગયા એટલે એ પણ સ્ટ્રેસમાંથી બહાર નથી આવી શક્યા. એ પણ દારૂના અઠંગી વ્યસની થઈ ગયા અને આખી પોતાનું કરિયર અને જીવન એ બરબાદ થઈ ગયું. એટલે તમારું વ્યસન તમારા પરિવારને બરબાદ કરી શકે છે. તમારું વ્યસન તમારા કોઈ પરિવારજન, તમારા સંતાનોના ભવિષ્યને બગાડી શકે છે. એટલે તમારે તમારા સંતાનોને સંસ્કાર આપવાના. તમે એકવાર તમારા સંતાનને રોજ કહો કે બેટા, સિગરેટ ના પીવાય, તમાકુ ના ખવાય, એવું બોલો તો ખરા. પણ જો કે તમે પાછું ખાતા હોય કે હિંમત કેવી રીતે આવે? તમે પોતે જ વ્યસન કરતા. એટલે આ સંસ્કાર એને આપવાના અને આવા મહાન પાત્રોની એને વાતો કરવાની. શ્રવણ, પ્રહલાદ, નચિકેતા, ધ્રુવ, it has power. 1991માં જ્યારે અમે બ્યુટીફુલ બોર્ડરલેસ વર્લ્ડ એક્ઝિબિશન કર્યું ત્યાં એક શ્રવણનું ડાયરામાં હતું. શ્રવણ એના માતા પિતાને કાવડમાં બેસાડીને ખભા ઉપર લઈને જાત્રાએ નીકળ્યા. તો ત્યાં બધા 5, 10, 15 જણાનું ગ્રુપ ભેગું થાય એટલે અમારા સ્પોર્ટ ગાઈડ છે એને આખી સ્ટોરી કે સમજાવે. તો એમાં એક મિડલસેક્સ કાઉન્ટી કોલેજ જેના ગ્રાઉન્ડમાં એક્ઝિબિશન હતું, એના સેક્રેટરી હતા મિસ સિલ્વિયા. એ ગ્રુપમાં ઊભા હતા. એમણે આ શ્રવણની વાત સાંભળી એટલે એકદમ ઇમોશનલ થઈ ગયા અને રડવા માંડ્યા. એટલે અમારા સ્પોર્ટ ગાઈડે કીધું કે "Ma'am, can I help you?" કે તો કે "No, no, no, please leave me alone." એમ કરીને દોડીને પાર્કિંગમાં ગયા અને ત્યાંથી એમની ગાડી લઈ અને સીધા ઘરડા ઘરમાં ગયા અને ઘરડા ઘરમાં જઈને એમના મા બાપને કીધું કે તમે ગાડીમાં બેસી જાઓ, તમારા કપડાને મેડિસિન હું લઈ લઉં છું. એના મા બાપને આશ્ચર્ય થયું કે આવું બને નહીં કોઈ દિવસ.
તો કે આજથી તમે જીવો ત્યાં સુધી હું તમારી સેવા કરીશ. I will be your શ્રવણ. એક અમેરિકન લેડી, એના શ્રવણનું પાત્ર જોઈને આટલી બધી પ્રેરણા મળી. તો આપણા તો બ્લડમાં ને જીન્સમાં ને ડીએનએમાં, આપણી પરંપરામાં આ બધી વાતો છે, પણ તમારે જાગૃત કરવી પડે. અને એ એમના પેરેન્ટ્સને લઈને સીધા આપણા એક્ઝિબિશન સ્થળે આવ્યા. તે એક્ઝિબિશન સ્થળ ઉપર એમને બતાવ્યું કે આ પ્રસંગથી મને આ પ્રેરણા મળી છે. અને પછી તો 15, 17, 20 વર્ષ સુધી એમના મા બાપ જીવ્યા ત્યાં સુધી ઘરે રાખીને એમને સેવા કરી. તમે તમારા મા બાપને ઘરડા ઘરમાં મૂકી આવશો ને, તો સેમ રૂમની ડુપ્લિકેટ ચાવી ખિસ્સામાં રાખી મૂકજો, 25 વર્ષ પછી કામમાં આવશે. કારણ કે તમારા સંતાનો જોઈ લીધું કે આપણી ગેલેરીમાંથી પેલું બિલ્ડિંગ દેખાય ને, ત્યાં ઘરડા થાય ત્યારે મૂકી આવવાના. હમણાં મેં એક બહુ ઇમોશનલ કાર્ટૂન જોયું. ક્યાંકથી વોટ્સએપ પર ફરતા ફરતા મારી પાસે આવ્યું. Very emotional, perhaps the most emotional cartoon I'd ever seen, એટલે પિક્ચર રાધર, કે ઘરડા ઘરમાંથી એક રિસેપ્શનિસ્ટ લેડીએ ફોન કર્યો. હાથમાં ન્યૂઝપેપર હતા અને ફોન કર્યો કોઈ વ્યક્તિને કે ભાઈ, તમે એક એડવર્ટાઇઝમેન્ટ આપી છે આજે છાપામાં કે મારો કૂતરું ખોવાઈ ગયું છે અને 3 દિવસથી ઘરે નથી આવ્યું, તો કોઈને જો આ કૂતરાનો ફોટોગ્રાફ છે એડવર્ટાઇઝમેન્ટમાં મૂકેલો, કે કોઈ જોવો ક્યાંય પણ તો તાત્કાલિક મારા નંબર ઉપર ફોન કરો. તો કે તમારું કૂતરું અમે જોયું છે એટલે તમને ફોન કર્યો. તો કે ઓ, ક્યાં છે, ક્યાં છે, હું અત્યારે જ આવી જાઉં લેવા માટે. તો કે હું ઘરડા ઘરમાં બોલું છું ને અત્યારે કૂતરું તમારી માતાના ખોળામાં રમે છે. ખબર પડી કેટલી ડેપ્થ છે આ વાતમાં? અત્યારે હું ઘરડા ઘરમાંથી બોલું છું, જે ઘરડા ઘરમાં તમારી માતાને તમે અહીંયા મૂક્યા છે એના ખોળામાં કૂતરું અત્યારે રમે છે. એ કૂતરું એ લાગણી સમજી શક્યું, દીકરો સમજી શક્યો નહીં. અને કૂતરું ખોવાઈ ગયું તો જાહેરાત આપી, પણ એ પેલા એની માને તો એ ઘરડા ઘરમાં મૂકી આવેલા. Your parents took care of you when you were kids. It's your responsibility to take care of them when they are old. એ તમારી જવાબદારીમાં આવે છે. તો પ્રમુખ સ્વામી મહારાજ આ સંસ્કારની વાત કરતા, આ ફેમિલી વેલ્યુઝ છે. દિલ્હીમાં રોજ 40 ડિવોર્સ કેસ નોંધાય છે, મુંબઈમાં રોજ 50, હૈદરાબાદ, સિકંદરાબાદ બે ટ્વિન સિટી ભેગી કરો એટલે રોજના 100. બહુ ઝઘડા થાય. ટોલરન્સ જ નહીં, એક્સેપ્ટન્સ નહીં, કોમ્પ્રોમાઇઝ નહીં, એડજસ્ટમેન્ટ નહીં. ગમે તેવું made for each other couple હોય ને, એમાંય સમજવાનું 70-30નો રેશિયો હોય. 70% બધું અનુકૂળ હોય, 30% તો કોમ્પ્રોમાઇઝ, એડજસ્ટમેન્ટ.